નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે ઘઉંની અંદર આપણે નોર્મલ યુરિયા તો આપણે વાપરતા જ હોઈએ છીએ, પરંતુ જે nano liquid urea ઘણા ખેડૂતોને વાપરવું છે, પણ કઈ રીતના વાપરવું છે, તેનો ડોઝ શું હોય છે અને આપણે કેટલી વાર તે વાપરી શકીએ, અથવા તો આપણે એવા મુદ્દા ઉપર વાત કરીશું કે જે ઘઉંની અંદર nano liquid urea તમે જો વાપરવાના હોય તો આ વિડીયો જોવો ખૂબ જ જરૂરી છે અને તેનાથી આપણે શું ફાયદા થાય છે અને જે આપણે નોર્મલ યુરિયા હોય છે જો આપણે તેનો છંટકાવ કરીએ તો આપણે શું ફાયદા થતા હોય છે. તો એટલે કે nano liquid urea અને નોર્મલ યુરિયા બંનેમાં તફાવત શું છે અને આપણે કયા યુરિયાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો આજના વિડીયોની અંદર આપણે nano liquid urea વિશે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે નોર્મલ યુરિયા હોય છે તેનો આપણે વપરાશ કરીએ તો આપણે ખેતરની અંદર ઉડાડી દેતા હોય છે અને ત્યાર પછી આપણે પિયત આપી દેતા હોય છે, પરંતુ જે nano liquid urea છે તેનો આપણે છંટકાવ કરવાનો હોય છે, એટલે કે પંપ વડે એનો સ્પ્રે કરવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, આનો સ્પ્રે આપણે કેટલી વાર કરવો જોઈએ અને આપણે કેટલી માત્રા રાખવી જોઈએ તેના વિશે જો વાત કરવામાં આવે, પરંતુ તેના પહેલાં આપણે એ વાત કરી લઈએ કે જે સામાન્ય યુરિયા હોય જો આપણે તેનો ઉપયોગ કરીએ તો આપણી જમીન હોય છે તે એક તેની અંદર જે અળસિયા હોય છે, જો આપણે યુરિયા આપણે આપીએ તો અળસિયા હોય છે તેનો નાશ થતો હોય છે અને આપણી જમીન હોય છે તે કડક થતી હોય છે. પરંતુ liquid nano urea છે તેનો આપણે સ્પ્રે કરવો પડતો હોય છે અને ઘઉંની અંદર તે ખૂબ જ મુશ્કેલી રહેતી હોય છે. પરંતુ ઘણા ખેડૂતોને શું હોય છે કે સામાન્ય યુરિયા વાપરવા ના હોય, કારણ કે તેની અંદર આપણે જે જમીન પહેલાં કહ્યું તે જ રીતના જમીનને નુકસાન કરે છે. તેથી nano liquid urea છે તે ખેડૂતોને વાપરવું હોય તો તેના માટે આપણે શું શું પગલાં લેવા જોઈએ તેના વિશે જો વાત કરવામાં આવે તો પહેલાં તો આપણે nano liquid urea છે તેનો આપણે ક્યારે છંટકાવ કરી શકીએ તેના વિશે વાત કરીએ તો આપણે જ્યારે સામાન્ય યુરિયાનો જ્યારે આપણે છંટકાવ કરીએ તેવી જ રીતના આપણે તેની જગ્યાએ આપણે nano liquid urea વાપરવું જોઈએ. તેના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો 1 લીટરની અંદર 2 ml, એટલે કે તમે 15 લીટરનો પંપ જો તમે કરતા હોય તો આપણે 30 ml સુધી વાપરી શકીએ. તેમાં 30 ml, 35 ml સુધી તમે વાપરી શકો છો. એટલે કે 1 એકરની અંદર આપણે 250 ml જે આપણે નેનો યુરિયા છે તેનો છંટકાવ કરવો જોઈએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે જો તમે nano liquid યુરિયાનો વપરાશ કરવા માંગતા હોય તો આપણે પાકની અંદર કેટલી વાર તેનો સ્પ્રે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે nano liquid યુરિયાનો આપણે 2 વાર જ ઉપયોગ કરવાનો છે, ત્રીજી વાર ઉપયોગ કરવાનો નથી. એટલે કે જો તમે ઘઉંની અંદર nano liquid urea આપવા માંગતા હોય તો પહેલો આપણે સ્પ્રે 30થી 35 દિવસે કરવો જોઈએ. જે આપણે ઘઉંનું વાવેતર કર્યા પછી આપણે 30થી 35 દિવસ જ્યારે આપણે પિયત આપવાનો સમય હોય ત્યારે અગાઉ આપણે એનો સ્પ્રે કરવાનો છે 30થી 35 દિવસે, અને ત્યાર પછી આપણે પિયત આપી દેવાનું છે. અને ત્યાર પછી આપણે 55થી 60 દિવસ, એટલે કે જે આપણે પહેલો સ્પ્રે કર્યો હોય ત્યાંથી આપણે 20થી 25 દિવસે આપણે બીજો સ્પ્રે કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આપણે ઘઉંની અંદર બે એવા સ્પ્રે nano liquid યુરિયાના આપણે કરી શકીએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે ઘણા ખેડૂતોનો અમને પ્રશ્ન આવતો હોય કે અમે જે અલગ અલગ પેસ્ટિસાઇડ હોય અથવા તો ફૂગનાશક દવાનો જ્યારે સ્પ્રે કરતા હોય તેમની સાથે આપણે nano liquid urea આપણે આપી શકીએ કે નહીં. તો ખેડૂત મિત્રો, આપણે તમે અલગ અલગ કન્ટેન્ટવાળી જે દવા હોય તેમાં ઈયળ હોય અથવા તો તમે જે જંતુનાશક દવાનો સ્પ્રે કરતા હોય તો આપણે તેની સાથે nano liquid urea પણ આપણે વાપરી શકીએ. પરંતુ ઘઉંની અંદર કોઈ ખાસ આપણે એવી કોઈ દવાનો આપણે સ્પ્રે કરતા નથી, પરંતુ ઘણા ખેડૂતો તેમાં કરતા હોય છે. જે આપણે એની અંદર આપણે પોટાશનો ઘણા સ્પ્રે કરતા હોય છે, ઘણા ઘણા ખાતરોનો આપણે સ્પ્રે કરતા હોય છે, પરંતુ તો તેની અંદર આપણે જે ફૂગનાશક દવાઓનો અથવા તો જે આપણે જંતુનાશક દવા જે આવતી હોય છે તેનો સ્પ્રે કરતા હોય તો તેમની સાથે આપણે nano liquid યુરિયાનો સ્પ્રે પણ આપણે કરી શકીએ. કારણ કે જે ખેડૂતો હોય છે તે આપણે ડબલ મહેનત ના થાય, એટલે કે આપણે એક દવા જ્યારે આપણે સ્પ્રે કરતા હોય ત્યારે તેમની સાથે 1, 2, 3 જે દવા જે હોય છે તે આપણે સ્પ્રે કરી દેતા હોય છે, કારણ કે ડબલ મહેનત ના થાય અને આપણે ફૂગનાશક હોય, કીટનાશક હોય અથવા તો જે આપણે વિકાસની દવાઓ હોય તેવી અલગ અલગ આપણે દવાઓ આપણે એક સાથે સ્પ્રે કરતા હોય છે. તો આપણે જે nano liquid urea છે તેનો આપણે સ્પ્રે બેઝિઝક કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે ઘણા ખેડૂતોનો અમને પ્રશ્ન આવતો હોય છે કે nano liquid urea આપણે ટપક, ઘણા ખેડૂતો જે ટપક દ્વારા આપણે ખેતી કરતા હોય તો ટપક દ્વારા આપણે જમીનની અંદર આપી શકીએ કે નહીં. તો ખેડૂત મિત્રો, nano liquid urea જે છે તેની ભલામણ હંમેશા સ્પ્રે કરવામાં આવે છે. એટલે કે તમે જે ટપક દ્વારા અથવા તો આપણે જમીનની અંદર પિયત આપતા હોય ત્યારે આપણે પિયત સાથે આપવાનું નથી, આપણે એને ઉપરથી સ્પ્રે કરવાનો છે. જે અમે રોજ કહીએ તેવી જ રીતના 15 લીટર પંપની અંદર આપણે 30થી 35 ml નાખી અને આપણે સ્પ્રે કરવાનો હોય છે. કારણ કે ખેડૂત મિત્રો, જે nano liquid urea છે તે હંમેશા તે વૈજ્ઞાનિકોએ તેવી રીતના બનાવ્યું છે કે તેનો સ્પ્રે કરવાથી જે પાકને તે સંપૂર્ણ રીતે નાઇટ્રોજન લે છે અને તે યુરિયા માફક તે જે આપણે એક થેલી હોય છે તે એક બોટલ સમાન હોય છે. એટલે કે nano liquid યુરિયાનો હંમેશા આપણે સ્પ્રે કરવાનો છે, નહીં કે આપણે જમીનની અંદર આપી શકીએ. તો એક આ ખાસ ધ્યાન રાખી અને જે ખેડૂતોને અત્યારે ઘણાને જે યુરિયા છે તે આપણે બજારની અંદર એગ્રો સેન્ટરની અંદર મળતા નથી, તો આપણે nano liquid urea જો આપણે વાપરવું હોય તો તમે આ રીતના વાપરી શકો છો. અથવા તો ઘણા ખેડૂતો જે ડીએપી લેવા ગયા હતા ત્યારે તેને nano liquid urea જે બોટલ છે તે આપવામાં આવી હતી. તો ખેડૂત મિત્રો, આપણે nano liquid યુરિયાનો આ રીતનો આપણે સ્પ્રે કરી શકીએ અને તેનું રિઝલ્ટ પણ એક સારું છે. પરંતુ તે મુશ્કેલી એ થતી હોય છે કે આપણે જે nano liquid urea છે તેનો સ્પ્રે કરવો પડતો હોય છે અને સામાન્ય યુરિયા આપણે ઉડાડવાનું હોય છે. તે આપણે એક સારી રીતે જે સામાન્ય યુરિયા હોય છે તે આપણે એક નાખવામાં સરળતા રહેતી હોય છે અને liquid યુરિયા છે તે આપણે થોડીક તેની અંદર વધારે મહેનત કરવી પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, તમે જો nano liquid યુરિયાનો સ્પ્રે કરવાના હોય અથવા તો તમે ઘઉંની અંદર nano liquid યુરિયાનો સ્પ્રે કર્યો હોય અને તમને રિઝલ્ટ કેવું મળ્યું તે અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો, જેથી કરીને આપણે બીજા ખેડૂતોને પણ જણાવી શકીએ અને તેની મદદ કરી શકીએ. અને ખેડૂત મિત્રો, અવનવી જાણકારી, અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અવનવી જાણકારી અમે આ ચેનલ ઉપર લઈ આવતા હોઈએ છીએ. તો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને ખેડૂત મિત્રો, દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ આ માહિતી પહોંચાડી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.